તો લોકસભા ચૂંટણીના પરિણામનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. ડીજી શમશેરસિંહ દ્વારા વિડીયો કોન્ફરન્સ કરવામાં આવશે. તમામ પોલીસ કમિશનર, રેન્જ આઈજી તેમાં હાજર રહ્યા. આ વિડીયો કોન્ફરન્સમાં સુરક્ષાને લઈને ખાસ ચર્ચા કરવામાં આવી. મતગણતરી કેન્દ્રો પર એજન્ટ્સના પ્રવેશને લઈને સમીક્ષા કરવામાં આવી, તો પ્રતિબંધિત વસ્તુઓ સહિત બાબતો પર સમીક્ષા કરવામાં આવી. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, વિડીયો કોન્ફરન્સ દ્વારા આ મીટિંગ કરવામાં આવી, કોણ કોણ તેમાં હાજર રહ્યા, શું ચર્ચા કરવામાં આવી?
કાયદો અને વ્યવસ્થા સૌથી મહત્વનું આ મતગણતરી સમયે રહેતું હોય છે અને એટલા જ માટે DGP Vikas Sahay, Shamshersinh, ADGP law and order અને સંબંધિત તમામ જિલ્લા પોલીસ વડા, રેન્જ આઈજી, પોલીસ કમિશનરો સાથે આ વિડીયો કોન્ફરન્સ કરવામાં આવી હતી ગઈકાલે. અને એ વિડીયો કોન્ફરન્સમાં કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ જોઈએ તો તમામ જે મતગણતરી કેન્દ્રો છે એ મતગણતરી કેન્દ્રો પર ચાપતો બંદોબસ્ત ગુજરાત પોલીસ, એસઆરપી ઉપરાંત પેરામિલિટરી ફોર્સની લગભગ 100 કરતા પણ વધુ ટુકડીઓ છે એને તૈનાત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. સીઆરપીએફ અને બીએસએફની ટીમો છે એ પણ ત્યાં તૈનાત રહેશે. સાથે પોલીસ જે ત્યાં ફિલ્ડ ઉપર હશે એ પોલીસે પણ જરૂરી લોકો હશે જેની પાસે ભારતીય ચૂંટણી પંચનું I card હશે એવા લોકોને જ ત્યાં પ્રવેશ આપવા માટેના નિર્દેશ આપવામાં આવ્યા છે. આ સાથે મતદાન એજન્ટ જે છે એ મતદાન એજન્ટને પણ જરૂરી સૂચનાઓ પ્રમાણે એમને પ્રવેશ આપવામાં આવશે. વધારાના કોઈ પણ વ્યક્તિઓને મતગણતરી કેન્દ્ર પર પ્રવેશ આપવામાં નહીં આવે એ પ્રકારની વ્યવસ્થા ત્યાં કરવામાં આવી છે.
જી હિરેન,
પોલીસે પણ સખ્તાઈથી નહીં પરંતુ નરમાઈથી અને વ્યવસ્થા જળવાઈ રહે એ પ્રકારે વર્તન કરવા સૂચના અપાઈ છે.
આભાર હિરેન તમામ વિગતો માટે.